નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર સ્ટેટના બામાં રૂપાળી બા અને કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા બંધાવી આપવામાં આવેલ મોતીસર તળાવની અંદર મૃત હાલતમાં કાચબા અને માછલીઓના મૃતદેહ મળી આવતા અરેરાટી ફેલાઈ. સૂત્રોના જણાવ્યા મુજબ માછીમારો બિનકાયદેસર માછલી પકડવાની જારી અને વાવરિયા નાખતા હોય, આના કારણે અનેકવાર આવા માછલીઓ, કાચબા સહિત શરીરરૂપ જેને જુદા જુદા હોય છે, તેમાં પાણીના જે એને સાપ કહેવામાં આવે છે તેવા પણ ઘણીવાર મૃત હાલતમાં મળી આવે છે. આથી અરેરાટી ફેલાઈ જવા પામે છે. લખતર મોતીસર તળાવમાં ઘણા સમયથી બિનકાયદેસર માછી મારવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. તેના કારણે વાવરિયા સહિતના સાધનો નાખવામાં આવે છે, ત્યારે આ સાધનોની અંદર જે આવા અબોલ પશુઓ ફસાઈ જાય છે અને તેઓ તરફડી તરફડીને મૃત્યુ પામતા હોય છે. ત્યારે લખતર મોતીસર તળાવની અંદર ચોકિયાત ગોઠવી અથવા સતત પેટ્રોલિંગ ગોઠવી અને જે આવા બિનકાયદેસર વાવરિયા સહિતના વસ્તુઓ નાખી અને માછીમારી કરતા હોય તેવા લોકોને પકડવા જોઈએ, જેથી કરી જે આવા જે જીવો છે તેઓ અકાળે મૃત્યુ ન પામે. લખતર મોતીસર તળાવની અંદર આ સમયે વાવરિયો તરતો હોવાના વિડીયો પણ જાગૃત નાગરિકો દ્વારા વાયરલ કરવામાં આવ્યા હતા.